અત્યારે હાલમાં આવી મોટી ખબર. ગત 15 દિવસથી ગુજરાતમાં ભારે વરસાદ ખાબક્યા બાદ રાજ્યમાં મચ્છરજન્ય રોગના કેસોમાં ચિંતાજનક રીતે સતત વધારો થઈ રહ્યો છે. ઠેર ઠેર પાણી ભરાતા મચ્છરોના ત્રાસ વધી રહ્યા છે. રાજ્યના મોટા શહેરોની વાત કરવામાં આવે તો અમદાવાદમાં 688 કેસ, વડોદરામાં 198 કેસ, રાજકોટમાં 120 કેસ, જ્યારે સુરતમાં 71 કેસ નોંધાયા છે. ડેન્ગ્યુના લીધે અમદાવાદમાં 3 બાળકોના મોત થયા છે, જ્યારે સુરતમાં એક મહિલાનું મૃત્યુ થયું છે. જો કે અમદાવાદમાં ઓગસ્ટના મહિનામાં મચ્છરજન્ય એવો ડેન્ગ્યુના 345 કેસ નોંધાયા હતા. સોલા સિવિલ ખાતે છેલ્લા એક સપ્તાહમાં ડેન્ગ્યુના 174, જ્યારે અસારવા સિવિલમાં 5 દિવસમાં 61 કેસ નોંધાયા છે. અસારવા સિવિલની વાત કરવામાં આવે તો છેલ્લા 5 દિવસમાં ઓપીડીમાં 23,058 દર્દીઓ નોંધાયા છે, જ્યારે 1998 દર્દીને દાખલ કરાયા છે. ડેન્ગ્યુના ગત મહિને 247 કેસ હતા, જેની સરખામણીએ છેલ્લા 5 દિવસમાં 61 દર્દીઓ નોંધાયા છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક્સ અને સબસ્ક્રાઈબ કરી દેજો.